પોરબંદરના મેળાની શરૂઆતમાં જ ગ્રહણ લાગ્યું હોય તેમ પ્રથમ દિવસે માત્ર એક રાઇડ ચાલુ હતી, અન્ય રાઇડ્સને મંજૂરી આપવામાં આવી નહોતી. આજે બીજા દિવસે રાઇડ્સ ચાલુ થઈ, પરંતુ રાઇડ્સ ધારકોએ ઉઘાડી લૂંટ શરૂ કરતા વિવાદ થયો. રાઇડ સંચાલકોએ લૂંટ શરૂ કર્યાની ફરિયાદ બાદ કમિશનર તપાસ કરી અને જરૂર પડે રાઇડ્સ બંધ કરવાના આદેશ આપ્યા છે. રાઇડ્સના ભાવ મામલતદાર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવના બેનર લગાવ્યા બાદ જ રાઇડ્સ શરૂ કરવાનો આદેશ ફરમાવવામાં આવ્યો છે.
બરોબર. પણ અત્યારે આ લોકમેળો લૂંટમેળો બને એનાથી તંત્રને બચાવવાની જરૂર છે. ઉપર ક્યાંય ભાવ લખેલા નથી. અમારી પાસેથી એસી રૂપિયા માંગ્યા છે ને આ નાનો છોકરો છે એના પચાસ, મેં કહ્યું ભાઈ ત્રીસ હશે કે ના પચાસ થશે, એટલે પચાસ લીધા. એટલે આપણે તંત્રને વિનંતી એ છે કે ભાઈ આમાં ટિકિટમાં ભાવ છપાવો, તમે ઉપર બોર્ડ મરાવો કે ભાઈ આમાં આ ટિકિટના ભાવ એ છે. લૂંટમેળો આદરો છે તો એનું કંઈક તંત્રએ કરવાની જરૂર છે, એ અમારી વિનંતી છે. બોર્ડ મરાવો નહીં, અમારું કહેવાનું એ છે કે તમે બોર્ડ મરાવો. આ રસ્તામાં ઓલો બ્રેક ડાન્સ ને મોટી મોટી છે ત્યાં જ લૂંટ. એસી રૂપિયા અમને કીધા, ભાઈ એસી રૂપિયા નથી, તમે ભાવ ટિકિટમાં બધા ચકડોળમાં લૂંટ હાલે છે, બરોબર.
અ, જે રાઇડ્સ છે એનો ભાવ મો- પુખ્ત ઉંમરના વ્યક્તિઓ માટે પચાસ રૂપિયા અને અઢાર વર્ષથી નીચે છે કે પુખ્ત ઉંમરના વ્યક્તિઓ પાસેથી એંસી રૂપિયા અને બાળકો પાસેથી પચાસ રૂપિયા લેવામાં આવે છે. આ અનુસંધાને અમારા જે ત્યાં સાઇટ પરના એન્જિનિયર છે એને તાત્કાલિક સૂચના આપવામાં આવેલી છે કે તાત્કાલિક ધોરણે હાલ રાઇડ બંધ કરવામાં આવે. ત્યાં જે રેટ્સ છે પચાસ રૂપિયા અને ત્રીસ રૂપિયા એ ડિસ્પ્લે કરવામાં આવે. જો ટિકિટમાં ભાવ દર્શાવેલો ના હોય તો ટિકિટમાં ભાવ દર્શાવવામાં આવે અને આ બધી નિયમોનું જોગવાઈનું પાલન થાય ત્યાર પછી જ રાઉટ ચાલુ ચાલુ કરવામાં આવે એ માટેની સૂચના આપવામાં આવેલી છે.
ભાવ લેવાની કમ્પ્લેન મળતા સાર્વત્રિક ચેક કરવામાં આવ્યું અને એક વજન એક બોટને વધુ ભાવ લેતા જણાતા તેને અત્યારે બંધ કરવામાં આવે છે. જ્યાં સુધી ટિકિટના ભાવ છાપવામાં ના આવે ત્યાં સુધી અને ભાવનું બોર્ડ મારવામાં ના આવે ત્યાં સુધી એને બંધ કરવામાં આવે છે. અન્ય બોટોની અન્ય તપાસણી પણ કરવામાં આવે છે. જ્યાં જ્યાં જેવું જણાશે ત્યાં બંધ કરવામાં આવશે.